સુરત લોકસભા ક્ષેત્રમાંથી સૌથી પહેલા સાંસદ જો બન્યા હોય તો મુકેશ દલાલ હતા 2024ની ચૂંટણીમાં, અને પૂર્વ સાંસદ સુરતની દર્શનાબેન જરદોશ વચ્ચે મુકેશ દલાલનો વિવાદ શરૂ થયો હતો ઓફિસને લઈને. ઓફિસ દર્શનાબેન ખાલી નથી કરી રહ્યા છે એવા આક્ષેપ હતા. અત્યારે આપ જોઈ શકો છો આ જે ટેમ્પો છે એ ટેમ્પોમાં જે ઓફિસ જે કંઈ બી બાકી સામાન હતું, કપાટ હોય, થોડું ફર્નિચર છે, એ બધું ખાલી કરીને અહીંથી લઈ જવામાં આવી રહ્યો છે. તો ઓફિસ સંપૂર્ણપણે ખાલી થઈ ગઈ છે એવું કહેવાય રહ્યું છે. અંદરની તસવીરો હું આપને બતાવવા જઈ રહ્યો છે કે આ ઓફિસમાં કઈ પ્રકારે અત્યારે શું શું અવેલેબલ છે, શું શું અવેલેબલ નથી. તો અત્યારે આ દરવાજો ખુલ્લો છે અને આજે જ ખોલવામાં આવ્યું છે અને સામાન બહાર કાઢવામાં આવી રહ્યો છે. આ જે હોલ છે, હોલની અંદર અહીંયા આપ જોશો તો કે એસી લગાવવામાં આવ્યું હતું. આ એસી પર અહીંથી ખાલી કરી કાઢી લેવામાં આવ્યો છે. એની આગળ અહીંયા ફેન લગાવવામાં આવ્યું હતું, આ ફેન પર કાઢી લેવામાં આવ્યું છે. અને આ જે જગ્યા છે એક રિસેપ્શન બનાવવામાં આવ્યું હતું. આ રિસેપ્શનમાં જે લોકો અહીંયા આવતા હતા એના જે ઓફિસના કર્મચારીઓ હતા સૌથી પહેલા એમને મળતા હતા રિસેપ્શન ઉપર. તો હાલ અહીં જે ટેબલ હતી અગાઉ એ ટેબલ પણ અહીંથી હટાવી લેવામાં આવી છે. તો આ એક હોલ આખો અહીંથી એસી કાઢી લેવામાં આવ્યા છે, પંખો પણ કાઢી લેવામાં આવ્યું છે, જે ટેબલ હતું એ પણ હટાવી લેવામાં આવ્યું છે. હવે એક બીજું જો આ એક સ્પેસ છે, જગ્યા છે, આ જગ્યા ઉપર દર્શનાબેન જે પૂર્વ સાંસદ અને પૂર્વ મંત્રી છે એમના પીએ બેસતા હતા. અહીંયા એક ટેબલ હતું, કમ્પ્યુટર હતા, અહીંયા ફેન પણ હતું. તો આ તમામ વસ્તુઓ અને એસી પણ હતી. આજે એસીના આપ જોઈ શકો છો પાઇપો અને વાયરો અત્યારે દેખાઈ રહ્યા છે, એસી પણ હતી. તો આ તમામ વસ્તુ આ જગ્યામાંથી પણ ખાલી કરી લેવામાં આવી છે. બીજી હું હિસ્સો આપને બતાવવા જઈ રહ્યો છું. અત્યારે આપ જોશો આ કિચન છે. તો કિચનમાં કોઈ બી નાસ્તો પાણી કે ચા પાણી કરવા માટે પણ અહીંયા જે આ વ્યવસ્થા કરવામાં આવી હતી. કિચન પર સંપૂર્ણ રૂપે અહીં ખાલી જોવા મળી રહ્યો છે, કોઈ પણ સામાન અહીંયા નથી. તો કિચન, હોલ અને જે પીએ બેસતા હતા તે બતાવી રહ્યો છું. અને હવે જે દર્શનાબેન જરદોશ પૂર્વ સાંસદ અને પૂર્વ મંત્રી જે ઓફિસમાં બેસતા હતા એ હું આપને બતાવવા જઈ રહ્યો છું. તો આ અંદર આપ જોઈ શકો છો, આ માત્ર એક ટેબલ અહીંયા છે, કદાચ આ ટેબલ કાઢવાનું ના હોય, ખાલી ટેબલ અહીંયા મૂકવામાં આવેલું છે. અને કેમ કે આ જગ્યા પર ખુરશીઓ પર બેસીને દર્શનાબેન જરદોશ મંત્રી તરીકે, સાંસદ તરીકે સુરતના લોકોને સાંભળતા હતા, એમની જે સમસ્યાઓ હતી એનું નિરાકરણ લાવતા હતા. તો આ એમની ખુરશીઓ જે છે અહીંથી હટાવી લેવામાં આવી છે. અહીંયા ફેન લગાવવામાં આવ્યું હતું, ફેન પણ હટાવી લેવામાં આવ્યું છે. અને બીજી વસ્તુ, અહીં પણ એક ફેન લગાવવામાં આવ્યું હતું, એ ફેન હટાવી લેવામાં આવ્યું છે. સાથે અહીં જે એસી ફિટ કરવામાં આવ્યું હતું એસી પણ અહીંથી કાઢી લેવામાં આવ્યું છે. સ્વાભાવિકપણે આજે ઓફિસમાં જે કંઈ બી સામાન હોય છે એ તમામ અહીંયા સોફા પર જે તે સમયે મૂકવામાં આવ્યા હતા, સોફા પણ અહીં હટાવી લેવામાં આવ્યા છે. તો આ દર્શનાબેન જરદોશ આ જ ઓફિસમાં બેસીને લોકોને સાંભળતા હતા.
અને એના સમસ્યાઓનું નિરાકરણ લાવતા હતા. તો અત્યારે આપ જોશો માત્ર એક ટેબલ છે કે જે કદાચ ટેબલ અહીંયા જ રહેવાની હશે એટલા માટે હટાવી નથી. તો ઓફિસનો આ ભાગ સંપૂર્ણ રૂપે ખાલી થઈ ચૂક્યો છે, કોઈ પણ સામાન નજરે આવી રહ્યો નથી. એસી, પંખા, સોફા તમામ વસ્તુઓ હટાવી લેવામાં આવી છે. અત્યારે બીજો એક અહીંયા રૂમ બનાવવામાં આવ્યો છે. આ રૂમની તસવીરો છે, એક પ્રાઇવેટ રૂમ પણ કહી શકાય, કારણ કે અમુક સિક્રેટ મિટિંગો કરવાની હોય તો આ એના માટે બનાવવામાં આવ્યું હતું. અત્યારે આપ જોઈ શકો છો આ પંખા વગેરે જે છે, પંખા પણ અહીં ઉતારી લેવામાં આવ્યા છે, હટાવી લેવામાં આવ્યા છે અને એક અહીંયા એસી લગાવવામાં આવ્યું હતું, તો એસી પણ અહીંથી હટાવી લેવામાં આવી છે. તો આ સમગ્ર ઓફિસની અલગ અલગ હિસ્સાઓમાં શું શું વસ્તુઓ હતી અને અત્યારે શું શું નથી એ તમામ વસ્તુઓ આપ જોઈ શકો છો કે અહીંથી પણ એસી હટાવી લેવામાં આવી છે. આ પંખા કદાચ બીજા રૂમના હશે, કેમ કે અહીંયા પંખા લગાવવાની જગ્યા નથી, તો બીજા રૂમના પંખા કાઢીને અહીંયા મૂકવામાં આવ્યા છે. તો આ એક અલગથી રૂમ છે, અહીં પણ કોઈ પ્રકારનો સામાન, સોફા વગેરે, ટેબલ વગેરે જોવા નથી મળી રહ્યા છે. તો આવી રીતે જે ત્રણ એક રૂમ છે આ આખી ઓફિસના, કિચન સહિતના, એ તમામ હોલ હાલ ખાલી જોવા મળી રહ્યો છે, ખાલી થઈ ચૂક્યો છે. અહીં કોઈ પણ વસ્તુ નજરે આવી નથી રહી છે. તો સુરતમાં સુરતની પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ, જેઓ કેન્દ્ર સરકારમાં ટેક્સટાઇલ રેલવે રાજ્યમંત્રી હતા, એમની આ ઓફિસ હતી અને અહીંયાથી જ તેમનું આખું કાર્યાલય ચાલતું હતું. એને ફેસિલિટી સેન્ટર પર કહેવાય છે. તો હાલ આ સમગ્ર ઓફિસ ખાલી કરી દેવામાં આવી છે અને જે વર્તમાન સાંસદ છે મુકેશ દલાલ, મુકેશ દલાલ દ્વારા આ જ ઓફિસની માંગણી આરએનડી ડિપાર્ટમેન્ટમાં કરવામાં આવી હતી. કલેક્ટરને પત્ર લખવામાં આવ્યું હતું અને કલેક્ટરે ને જે આરએનડી ડિપાર્ટમેન્ટ છે એમ તે દ્વારા 30/7/2024ના રોજ એક પત્ર જે દર્શનાબેનના પૂર્વ પીએ છે એમના નામે લખવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે આ ઓફિસ વર્તમાન સાંસદ મુકેશ દલાલને ફાળવણી કરવાની હોય તો ઓફિસ તાત્કાલિક ખાલી કરવામાં આવે. તો હવે આ ઓફિસ સંપૂર્ણ રૂપે અહીં ખાલી થઈ ચૂકી છે, અહીંયા કોઈ પણ સામાન જોવા નથી મળી રહ્યો છે. પણ હવે એ જોવાનું રહેશે, કારણ કે એક જ પાર્ટીના બે અલગ અલગ સાંસદ, એક પૂર્વ સાંસદ, એક વર્તમાન સાંસદની વચ્ચે આ ઓફિસની લઈને જે વિવાદ શરૂ થયો હતો, હવે વિવાદ ક્યાંક ને ક્યાંક અંત આવતો નજરે પડી રહ્યો છે, કારણ કે મુકેશ દલાલની જીત છે. અને અમે આપને જણાવી દઈએ કે આ જે ઓફિસ છે એ નવસારી લોકસભા વિસ્તારમાં આવે છે અને મુકેશ દલાલ સુરત લોકસભા વિસ્તારના સાંસદ છે. તો મુકેશ દલાલની પણ જીત આ જ ઓફિસ લેવાની છે કેમ છે એ તો મુકેશ દલાલને જ ખબર હશે, કારણ કે મુકેશ દલાલ આ ઓફિસની માંગણી તો કરી હતી, પણ મીડિયાએ જ્યારે એમને સવાલ પૂછવાના કે વાત કરવાની ટ્રાય કરી હતી ત્યારે મુકેશ દલાલ ઓન કેમેરા આવીને કશું ચર્ચા કરી ન હતી અને દર્શનાબેન જરદોશી પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી પણ છે, એમને દ્વારા પણ કોઈ ચર્ચા કરવામાં આવી નથી. પણ જે નોટિસ સામે આવી છે આરએનડી ડિપાર્ટમેન્ટની અને સમગ્ર વિવાદ gujarat tak પણ અમે બતાવ્યું હતું, હવે આ વિવાદ.
નો અંત જોવા મળી રહ્યો છે, કારણ કે ઓફિસ જે ખાલી કરવાની અને નહીં ખાલી કરવાનો જે વિવાદ હતો, હવે ઓફિસ ખાલી થઈ ચૂકી છે. સમગ્ર અંદરનો નજારો અમે આપને બતાવી દીધો, કોઈ પણ પ્રકારના સામાન અંદર ઓફિસમાં નથી. તો હવે આ ઓફિસ મુકેશ દલાલને ફાળવવામાં આવે છે કે બીજા કોઈ ડિપાર્ટમેન્ટને ફાળવવામાં આવશે એ જોવાનું રહેશે. પણ એક જ પાર્ટીના પૂર્વ સાંસદ અને વર્તમાન સાંસદ વચ્ચે ઓફિસને લઈને જે વિવાદ શરૂ થયો હતો એનું ક્યાંક ને ક્યાંક હવે અંત આવી ચૂક્યો છે. 2024ની લોકસભાની ચૂંટણીમાં સૌ પ્રથમ સાંસદ તરીકે ચૂંટાયેલા સુરતના સાંસદ મુકેશ દલાલને પદ તો મળી ગયો હતો, પણ ઓફિસ નહીં મળી રહી હતી. હવે ઓફિસને લઈને સુરતની પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ અને મુકેશ દલાલ વચ્ચે ક્યાંક ને ક્યાંક ઝઘડો શરૂ થયો હતો અને ત્યારબાદ હવે ઓફિસ ખાલી થઈ રહી છે. Gujarat Tak પર આ દ્રશ્ય જોઈ શકો છો. આ જે ટેમ્પો છે, આ ટેમ્પોમાં હાલ સામાન જે છે એમાં ભરાઈ રહ્યો છે અને ઓફિસ ખાલી થઈ રહી છે. આ તસવીરોમાં આપ જોઈ શકો છો, અહીં જે કંઈ બી અહીં જે કપાટો હતા, અલમારી હતી, જે અહીં અત્યારે ઓફિસમાંથી બહાર કાઢીને અને અહીંયા મૂકવામાં આવી રહી છે. બીજી તસવીરો અંદરની હું આપને બતાવી રહ્યો છું. આ એક ટેબલ જે છે, ટેબલ પણ અહીંથી બહાર કાઢવામાં આવી રહ્યું છે અને અત્યારે આપ જોઈ શકો છો, દર્શનાબેન જરદોશ જે રેલવે રાજ્યમંત્રી અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી હતા, તેમને આ ઓફિસ ફાળવવામાં આવી હતી અને હાલ આપ જોઈ શકો છો આ ઓફિસ અહીં ખાલી થઈ ચૂકી છે અને આ ટેબલ માત્ર હતા, ટેબલ કાઢી લેવામાં આવ્યા છે. આ રસોડો છે, અહીંથી પણ સામાન બધું ખાલી કરી લેવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાએ હું આપને તસવીરો બતાવું છું. આ એક ટેબલ જે છે અહીંયા, કારણ કે ટેબલ અહીંયા કાઢવાની પ્રોસેસ અત્યારે હાલ ચાલી રહી છે. અને જે બીજી જે રૂમ છે અહીંયા પણ આપ જોઈ શકો છો, તો જે પંખા વગેરે છે એ પણ અહીંથી ખોલી લેવામાં આવ્યા છે. તો આ તસવીર એ ઓફિસની છે જે સુરતના સાંસદ મુકેશ દલાલને ફાળવાની હોય અને એમને માંગણી કરી હતી કે એમને આ જ ઓફિસ જોઈએ છે જે ઓફિસ પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશને ફાળવવામાં આવી હતી. તો હાલ આપ જોઈ શકો છો આ ઓફિસમાં જે સામાન છે એ ખાલી કરવામાં આવી રહ્યો છે. આ ટેબલ જે છે એ પણ અત્યારે કાઢવામાં આવી રહી છે. તો સ્ટાફ અહીંયા ખાલી કરવા માટે આવી ગયો છે. મુકેશ દલાલને આ જ ઓફિસ જોતી હોય અને એવી માંગણી એમને કલેક્ટરને કરી હતી અને R&D department દ્વારા આ ઓફિસ એમને નોટિસ પણ આપવામાં આવી હતી કે જે પૂર્વ સાંસદ અને પૂર્વ મંત્રીના જે અંગત સચિવ હતા એમને નોટિસ પણ આપવામાં આવી હતી. અને હાલ આપ જોઈ શકો છો આ ઓફિસ ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો. અહીં જે કેબન છે અહીં જ મિનિસ્ટર દર્શનાબેન જરદોશ અહીંયા બેસતા હતા, અહીંથી બેસીને લોકોને સાંભળતા હતા. અને હવે આ ઓફિસનો જે સામાન છે સંપૂર્ણ રૂપે અહીં ખાલી કરવામાં આવી રહ્યો છે, કારણ કે સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા આ ઓફિસની માંગણી કરવામાં આવી હતી. અમે આપણે જણાવી દઈએ કે આ ઓફિસ નવસારી લોકસભા વિસ્તારમાં આવે છે અને જે તે સમયે કલેક્ટર દ્વારા અને R&D department દ્વારા આ જે ફાળવણી કરવામાં આવી હતી એ દર્શનાબેનને કરવામાં આવી હતી. હવે આ જ ઓફિસની માંગણી વર્તમાન સાંસદ મુકેશ દલાલ કરી રહ્યા છે. તો હાલ આપ જોઈ શકો છો આ ઓફિસ સંપૂર્ણ રૂપે ખાલી થઈ ચૂકી છે અને આ તસવીરો એ આપને જોવા મળી રહી છે. આ આખી ઓફિસ હાલ ખાલી થઈ ચૂકી છે. દર્શનાબેન જરદોશ, જે સુરતના પૂર્વ સાંસદ અને કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી હતા, તેઓ અહીંયા બેસતા હતા અને આ ઓફિસને લઈને વર્તમાન જે સાંસદ છે સુરતના મુકેશ દલાલ, એ બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક વિવાદ શરૂ થયો હતો અને હવે વિવાદનો અંત આવતો નજરે પડી રહ્યો છે, કારણ કે ઓફિસમાં જે કંઈ બી સામાન હતો ખાલી કરી લેવામાં આવ્યો છે. કોઈ બહુ મહત્વપૂર્ણ સામાન નહીં હતો, જે સરકારી કપાટ છે, ટેબલ છે, એટલું સામાન તો એને હાલ ખાલી કરી લેવામાં આવ્યો છે. જો કે આ મામલે પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી દર્શનાબેન જરદોશ અને વર્તમાન સાંસદ મુકેશ દલાલ પણ બંને નેતાઓએ મીડિયા સમક્ષ આવીને કોઈ પણ નિવેદન આપ્યા નથી. પણ આને લઈને આરએનડી ડિપાર્ટમેન્ટે પૂર્વ સાંસદ અને પૂર્વ મંત્રીના અંગત સચિવને એક જે છે નોટિસ આપવામાં આવી હતી અને ઓફિસ ખાલી કરવા માટે જણાવવામાં આવ્યું હતું. અને આ વિવાદ સમગ્ર આવ્યા બાદ રાજનીતિક ગલિયારામાં પણ ચર્ચા શરૂ થઈ હતી. ત્યારબાદ હવે ઓફિસ ખાલી કરી દેવામાં આવી છે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.